નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
અમદાવાદ જિલ્લાના ધોળકા તાલુકાના ધોળકા શહેરની અંદર આજે મધ્યજોન પ્રભારીની અધ્યક્ષસ્થાને એક કારોબારીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. આ મિટિંગનું આયોજન કરવાનો મુખ્ય હેતુ કોંગ્રેસને કારોબારીને મજબૂત બનાવવા માટે થઈ અને આગામી સમયની અંદર કઈ રીતે પગલાં ભરવા, રાજકારણની અંદર કઈ રીતે આગળ વધવું તે માટે થઈ અને આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ મિટિંગની અંદર મોટી સંખ્યાની અંદર ધોળકા શહેરના કોંગ્રેસના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા અને તેમના દ્વારા આગામી સમયની અંદર ભારતીય જનતા પાર્ટીની સામે જ્યારે ચૂંટણી આવે ત્યારે કઈ રીતે ચૂંટણી લડી શકાય તે માટે થઈ અને વ્યૂહરચના ઘડવા માટે થઈ અને આ કારોબારીની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હોવાનું જણાવવામાં આવ્યું હતું. અને તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે હાલ કોંગ્રેસનો મુખ્ય ઉદ્દેશ્ય ફરીથી જે કોંગ્રેસ પક્ષ છે તેને મજબૂત કરવાનો છે. તેમના દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આગામી સમયની અંદર જે રીતે ભારતીય જનતા પાર્ટી તે લોકો સાથે જે કરી રહી છે તેનાથી લોકોને બચાવવા માટે થઈ અને લોકોને સાચી એ સુવિધા મળે તે માટે થઈ અને આ કામગીરી કરવામાં આવી રહી છે.
अमृता दासगुप्ता, मध्यजोन प्रभारी। आज रोज अहमदाबाद जिला के अंदर धोलका शहर में कारोबारी मीटिंग के आयोजन किया गया है, जो कल दो बजे शुरू होंगे महिलाओं की मीटिंग, जिस मीटिंग में कारोबारी की उद्देश्य किस तरह कारोबारी को मजबूत करे, संगठन की मजबूत करे, उस मजबूती में महिला भागीदारी और हिस्सेदारी, न्याय आंदोलन किस तरह हम लड़ेंगे, हमारे नवनियुक्त राजू भाई के साथ आज अभी इस सर्किट हाउस में एक मीटिंग हुए है और संगठन के आगे के जो कारोबारी किस तरह हम रचेंगे उस रणनीति पे हमने आज काम किए हैं। और आने वाले दिनों में ये सुनिश्चित कर रही हूँ कि महिला संगठन और साथ ही साथ।